હલો ભાઈ, 14 થેલી હાલો.
અને 256.
બનુ કાકા.
51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 251 રૂપિયા.
એ ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો. એ બનુ કાકા, માં હાલે એવું છે.
આ કેટલી છે ભાઈ? 45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 245, 45, 46, 47, 48, 49, 49, 50, 50 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, 251.
બનુ કાકા. 52, 52.
52, 52 રૂપિયા, 252, 52 રૂપિયા, 52. ત્રણ વાર ઢાંકણાના 200, 251, 51 રૂપિયા, 52, 52 રૂપિયા, 252, 53, 53 રૂપિયા, 253, 54 રૂપિયા, 254, 54, 50, 55 રૂપિયા, 55 થઈ જાય, 56, 56 રૂપિયા, 256, 56 રૂપિયા, 56 ને ત્રણ વાર 75, 200.
હાલો તો સારું છે.
256.
18, 59, 60, 61, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, સવાઈ તો 61 ને ત્રણ વાર 25, 261 રૂપિયા. અને 52 રૂપિયા, 52, 52, 52, 52, 58 રૂપિયા, 258, 58 રૂપિયા, 58, 59, 59 રૂપિયા, 60, 60 રૂપિયા, 260 રૂપિયા, 60 રૂપિયા ને ત્રણ વાર એક 260 રૂપિયા, 52 રૂપિયા, 252, 52, 53, 53 રૂપિયા, 53, 53 રૂપિયા, 53, 56, 53 ને 56, 55, 56, 17, 17, 58, 59, 59 રૂપિયા, 60, 60 રૂપિયા, 260 રૂપિયા, 61, 62 રૂપિયા, 62, 62 રૂપિયા સાહેબ, 62 આપડા 62 રૂપિયા, 262 ને ત્રણ વાર એમ કે 200 રૂપિયા, 31, 31, હાથ આગો પડી જાય, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 32, 33, 32, 35, 37, 36 રૂપિયા, 36, 236, 36 રૂપિયા, 36, 36 રૂપિયા, 37, 38, 39, 40, 40, 40 રૂપિયા, 39, 40, 39, 40 રૂપિયા, 240, 40 રૂપિયા સવાઈ તો 240, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 240 ને 41 રૂપિયા, 41, 42, 42 રૂપિયા, 242, 42 રૂપિયા, 42, ત્રણ વાર એમ કે 242 રૂપિયા.
38.
31 રૂપિયા, 32, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 32, 33, 35, 37, 38, 38, 39, 39 રૂપિયા, 239, ક્યાંક 240, 40 ને 41 રૂપિયા, 241, 41 રૂપિયા, 242, 42 રૂપિયા, 242, 42 ને ત્રણ વાર
41
ભરજો સાહેબ.
મહેશ બોલ 242 રૂપિયા. 55 રૂપિયા, 256, 56, 57, 57 રૂપિયા, 57, 57 ને ત્રણ વાર ગ્લોબલ 257 રૂપિયા. અને 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 2, 2, 2, 48, 48, 49, 50, 50 રૂપિયા, 250, 50, 50 રૂપિયા, 50 ને ત્રણ વાર એક 250 રૂપિયા.
257. 250.
45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 245, 41, 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 241, 41 રૂપિયા, 42, 42 રૂપિયા, 42, 42 રૂપિયા, 242, 42 ને 43, 43 રૂપિયા, 43, 43 રૂપિયા, 44, 44 રૂપિયા, 244, 44 રૂપિયા, સબાઈકો 44 ને 45, 46, 46 રૂપિયા, 246, 46 રૂપિયા, 46, 46, 46 બોલો હવે, 46, 48, 48 રૂપિયા, 48, 48, 48, 48 ને ત્રણ વાર 1 રૂપિયા, 260, 60 રૂપિયા, 60 હાલી જાય ભાઈ, 60, 55, 55 રૂપિયા, 255, 55 રૂપિયા, 56, 56 રૂપિયા, 57, 57 રૂપિયા, 57, 58 રૂપિયા, 58, 58 રૂપિયા, 259, 59 રૂપિયા, 259, 60, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 60, 60 ને 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, ભનુભાઈ 61, 61 ને ત્રણ વાર 40, 40 રૂપિયા, 45, 45, 70, 48, 48, 50, 51, 51 રૂપિયા, 251, 51, 52, 52 રૂપિયા, 52, 252, 53, 53 રૂપિયા, 53, 53 રૂપિયા, 253, 54, 54 રૂપિયા, 55, 55 રૂપિયા, 255 ને 56 રૂપિયા, 256, 56 રૂપિયા, 56, 56, 56, હા હા, એના 56, 48 રૂપિયા, 248, 48 રૂપિયા, 48, 48 રૂપિયા, 48.
40. સારું છે.
રૂપિયા 249, 49 રૂપિયા, 49, 49 રૂપિયા, 249, 49 રૂપિયા, 249 ને ચાર વાર એમ છે 249, 44, 45, 46, 46, બોલો હવે 46, 48, 48 રૂપિયા, 248, 48 રૂપિયા, 48 રૂપિયા, ત્રણ વાર 248, 48, 248 રૂપિયા, 53 ગોંડલ
હાલો ભાઈ, હાલો.
બોલ.
53 રૂપિયા, 253, 53 રૂપિયા, 53, 53 રૂપિયા, 253 ને 54 રૂપિયા, 254, 54 ને ત્રણ વાર ઉત્તમ બોલ 40, 41 રૂપિયા, 242, 43, 43 રૂપિયા, 43, 44, 45, 47, 46, 48, 48 રૂપિયા.
ઉભા રહો, ઉભા રહો ભાઈ. ભાઈ સારું છે, એ ભાઈ સારું છે.
248, 45, 45, 46, 46, 46, 48, 248, 48, 48, 248, 49, 50, 50 રૂપિયા, 250, 50 ને 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, ત્રણ વાર એમ કે 251 રૂપિયા, 51 રૂપિયા, 251, 51, 51 રૂપિયા, 51, 51, 51, 51, 51 રૂપિયા, 51, 52, 52 રૂપિયા, 252, 53, 53 રૂપિયા, 253, 53 રૂપિયા, 53 ને 54 રૂપિયા, 254, 54, ત્રણ વાર એમ કે 254 રૂપિયા, 54 રૂપિયા, 55, 256, 56 રૂપિયા, સબાઈ 256, 56 ને
સુપર માલ છે ભાઈ. માલ છે ભાઈ. 54 એમ કે. હલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું છે.
56, 56 રૂપિયા, 56, 58 રૂપિયા, 258,
બીજું છે, બીજે બોલે.
57, ત્રણ વાર ઉત્તમ બોલ, 257, 42 રૂપિયા, 242, 43, 44, 44, 45, 45 રૂપિયા, 245, 45, જબાઈ 245 રૂપિયા, ત્રણ વાર અક્ષર બોલ, 245 રૂપિયા. 35, 32, 32 રૂપિયા, 235, 35 રૂપિયા, 235, 35 રૂપિયા, જબાઈ 235, 35 ને 35 રૂપિયા, 235, 35 રૂપિયા, 35, ત્રણ વાર પૂજાથી 235 રૂપિયા.
235.
38, 38, 38 રૂપિયા, 239, 39 રૂપિયા, 40 રૂપિયા, 240, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, સબાઈ 41, 41 રૂપિયા, 241, 41 રૂપિયા, 41, 42, 42 રૂપિયા, 43, 43 રૂપિયા, 243, 43 રૂપિયા, 243. બોલો ભાઈ, હવે કોઈને 43, 43 રૂપિયા, ત્રણ વાર એમ કે 243.